SACH SATYA DRASHTI NEWS.
Ahmedabad Sardar Nagar વિસ્તારમાં માંજનિયા વાસ નરોડા પાટિયાએ ગટરોનું પાણી વર્ષોથી ઉભરાતા સ્થાનિક મહિલાઓએ ચક્કાજામ સાથે રોષ દર્શાવ્યો હતો. મળતી જાણકારી મુજબ છેલ્લા દોઢ વર્ષથી કચરાના નાત જથ્થા અને વરસાદી પાણી ભરેલું છે તેવું અહીંના રહેવાસીઓ દ્વારા કહેવાય છે કે જેના કારણે રોગચાળો ફાટી નીકળતા સ્થાનિક બે થી ત્રણ મહિલાઓના તેમજ બાળકોના પણ મોત નીપજ્યા હતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સરકારી અધિકારીઓનું વારંવાર મૌખિક જાણ તેમજ સાથે અરજીઓ કરેલ પણ આજ દિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. અહીંયા વારંવાર ગટર લાઇન ઉભરાઈ જાય છે તેમ જ વરસાદમાં જે કીચડો રહે છે તે વર્ષોથી આજ દિન સુધી તેઓને તેવું જ છે, જેના કારણે સ્થાનિકો માંગ રોષ જોવા મળ્યો હતો. નરેશ સુંદરવાએ મહિલાઓ સહિત ઇન્સ્પેક્ટરની મુલાકાત કરી હતી, જે તમામ મહિલાઓને શાંત કરી ગટરોનું પાણીનું જલદ નિરાકરણ લાવવા માટે આશ્વાસન આપવામાં આવ્યું હતું.
લાગી રહ્યું છે કે હવે કોઈ પણ લોકોને સમસ્યાઓ તો રોડ ઉપર જ પ્રદર્શન કરીને જ લોકોને ન્યાય મળશે. હવે દરેક સમસ્યા અરજીઓ સાથે જ પ્રદર્શન કરવું જનતા માટે જરૂરી બની જશે. આ અધિકારીઓ માત્ર ખુરશીઓ પર બેસવા માટે જ બન્યા છે. પ્રદર્શન થશે તો જ અધિકારીઓ કામ કરશે. સરકારે આવા આવા અધિકારીઓ પર તત્કાલના ધોરણે એક્શન એક્શન લેવું જોઈએ. SACH SATYA DRASHTI NEWS.